આમોદ તાલુકામાં આવેલા મંજુલા ગામ પર કુદરતનો પ્રકોપ જોવા મળ્યો છે ઢાઢર નદીમાં આવેલા પૂરે ગામને ચારે બાજુથી ઘેરી લીધું છે જેના કારણે ગ્રામજનો માટે ભારે મુશ્કેલીઓ ઊભી થઈ છે પાણીનો પ્રવાહ એટલો તેજ છે કે ગામના મુખ્ય માર્ગો પાણીમાં ડૂબી ગયા છે ગ્રામજનોએ જીવના જોખમે ગામની બહાર નીકળવું પડી રહ્યું છે આ વિકટ પરિસ્થિતિમાં સ્થાનિકોએ મદદની અપીલ કરી છે નદીના પાણીમાં મગરની હલચલ જોવા મળતા ગ્રામજનોમાં ભયનું વાતાવરણ ફેલાયું છે આમોદથી નવી નગરી તરફ જતા મુખ્ય માર્ગ પર કમર સમા પાણી ભરાઈ ગયા છે જેના કારણે દૈનિક અવર જવર ખોરવાઈ ગઈ છે શાળાઓ અને ઓફિસો જતા લોકો અટવાઈ પડ્યા છે અને દૂધ શાકભાજી જેવી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મેળવવામાં પણ મુશ્કેલી પડી રહી છે આ પૂરમાં ખેડૂતોને સૌથી વધુ નુકસાન થવાની ભીતિ છે ખેડૂતો સંપૂર્ણપણે જળમગ્ન થઈ ગયા છે જેના કારણે ઊભા પાકને ભારે નુકસાન થવાની સંભાવના છે આનાથી ખેતીવાડી કરતા લોકોને મોટો આર્થિક ફટકો પડી શકે છે આ પરિસ્થિતિમાં સ્થાનિક તંત્ર દ્વારા તાત્કાલિક પગલા લેવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે રાહત અને બચાવ કામગીરી ઝડપી બની અને ગ્રામજનોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવે તે અત્યંત જરૂરી છે